DCP ઝોન 3ના સ્ક્વોડે ફિલ્મી ઢબે કાર કોર્ડન કરી અને આરોપીની અટકાયત કરી છે. ચોર ટોળકીઓ સક્રિય થઈ છે, દિવસે દિવસે ચોરીને અંજામ આપી રહ્યા છે. લાખો અને કરોડો રૂપિયાની ચોરી કરતા હોય ત્યારે DCP ઝોન 3 સ્ક્વોડે આ ચોરને ઝડપી પાડ્યો છે, ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે, સાથે જ રિમાન્ડ પણ મંજૂર કરાશે. શહેર નજીક સયાજીપુરા એપીએમસી માર્કેટ પાસે કારમાં સૂઈ રહેલા ખૂંખાર ચોર ટોળકીને DCP ઝોન 3 સ્ક્વોડે ઝડપી પાડ્યો છે. પકડાયેલા પાંચ આરોપીઓ પૈકી આ બે આરોપીઓ થોડા વખત પહેલા નોંધાયેલા ગુજસી ટોકના ગુનામાં વોન્ટેડ હતા. ટોળકી પાસેથી કાંટાના તાર વીંટાળેલા લાકડીઓ, માથા પર પહેરવાની નકલી વાળની વિંગ, કાજળ, હેન્ડ ગ્લોવ્સ તેમજ ચોરી કરવાના સાધનો પણ મળી આવ્યા છે. માટે અઢંગ ગરફોડિયા માટે માથે વિગ પહેરતા અને આંખ આંજવાના કાજળથી વાહન નંબર પ્લેટ સાથે છેડછાડ કરતા. DCP ઝોન 3 અભિષેક ગુપ્તાના સુપરવિઝન હેઠળ તલસ્પર્શી પૂછપરછ પણ કરવામાં આવી છે.
2 દિવસ અગાઉ રાત્રે ઝોન 3ની જે એલસીબીના માણસો છે તે પેટ્રોલિંગમાં હતા અને જે ગુપ્ત બાતમી મળી હતી તેના આધારે સયાજીપુરામાં એપીએમસી માર્કેટની બાજુમાં એક ફોર વ્હીલ ગાડીમાં બે સિકલીગર હોવાનું શંકાસ્પદ જણાતું હતું. તો તેને જ્યારે તપાસવામાં આવ્યું ત્યારે બે ગાડી હતી. બે ગાડીમાં બે બે, એક ગાડીમાં બે સિકલીગર અને બીજી ગાડીમાં એક સિકલીગર અને એક માળી સમાજના કોઈ વ્યક્તિ બેઠેલા હતા. જ્યારે એલસીબી એમને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે ગાડીથી ભાગવાનો ટ્રાય કર્યો, પરંતુ બાઇક અને બીજી અન્ય ગાડીઓને વચ્ચે મૂકીને તેમને રોકવામાં આવ્યા અને એમાંથી બે જે આરોપી મળ્યા છે તે સુનિલપાલ ગેંગ વિરુદ્ધ જે ગુજસીટોક દાખલ કરવામાં આવી હતી તેના વોન્ટેડ આરોપી હતા. રાજાસિંહ સિકલીગર અને ગુરમુખસિંહ સિકલીગર, આ બંને વોન્ટેડ આરોપી હતા જેમને જગ્યા પરથી પકડવામાં આવ્યા છે. આ સિવાય અન્ય બે આરોપી, એક વીરુસિંહ સિકલીગર અને એક નયન માળી, આમ કુલ ચાર આરોપીની એ વખતે અટકાયત કરવામાં આવી અને જ્યારે તેમને તપાસ કરવામાં આવ્યા અને તેમની ગાડી તપાસવામાં આવી તો તેમની પાસેથી લોખંડના સળિયા, લાકડીઓ, આ સિવાય એક રામપુરી ચાકુ અને ડિસમિસ લાઇટ, એ સિવાય બે વીગ, જે વાળમાં પહેરવાની વીગ આવે છે તે વીગ, હેન્ડ ગ્લવ્સ અને અન્ય સાધનો જે એમને ચોરી કરવામાં યુઝ કરતા હોય છે તે તમામ મળી આવેલ છે અને તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને જે ગુજસી ટોકના વોન્ટેડ આરોપી હતા તેમને અટક કરીને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને રિમાન્ડ માગવામાં આવ્યા ત્યારે તેમના વિરુદ્ધ 15 દિવસના રિમાન્ડ મળેલા છે.
સર, આ લોકો પાસેથી શું શું મળી આવ્યું છે?
તેમની પાસેથી વીગ મળી આવી છે. વીગનો ઉપયોગ તેઓ એટલા માટે કરે છે કે સિકલીગર છે ને તેઓ જે માથામાં જે ટર્બન પહેરતા હોય છે તેના આધારે તેઓ આઈડેન્ટિફાય થતા હોય છે, તો પોતાનું આઈડેન્ટિફિકેશન ગુપ્ત રહે એ માટે તેઓ વીગ માથામાં લગાવતા હોય છે. આંખમાં લગાવવાની કાળી કાજળ મળી છે, જેનો ઉપયોગ તેઓ નંબર પ્લેટ ઉપર કરવામાં આવે છે, જેથી નંબર પ્લેટ કેમેરામાં દેખાય નહીં અને તેમને પકડવા મુશ્કેલ થાય તે માટે તેનો ઉપયોગ કરતા હોય છે. આ સિવાય હેન્ડ ગ્લવ્સનો ઉપયોગ કરે છે તેઓ. તેમની પાસેથી ઘણા બધા હેન્ડ ગ્લવ્સ મળ્યા છે, જેનો ઉપયોગ ક્યાંય ફિંગરપ્રિન્ટ ન પડે તે માટે કરવામાં આવે છે. આ સિવાય લોક તોડવા માટે જે ડિસમિસ, જે કટર, જે ચાકુ જરૂર પડે તે રાખવામાં આવે છે અને જો ચોરી કરવા જાય ત્યારે ઘણી વખત તેઓ કોઈ પકડવા જાય તો તેમનાથી બચવા માટે જે લાકડીનો ઉપયોગ કરતા હોય છે, તો તેમની પાસેથી બે લાકડી અને એક લોખંડનો સળિયો પણ મળી આવેલો છે.
જ્યારે અટક કરી, જ્યારે આરોપીની ધરપકડ, ફિલ્મી ઢબે ધરપકડ કરી, કેવી રીતે આખું?
એ લોકોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને ગાડી ચલાવી દીધી હતી, પણ એલસીબી એ જે તે સમયે પોતાની બાઇક અને ગાડીને વચ્ચે ક્રોસ મૂકીને તેમને રોક્યા હતા અને દરવાજો ખોલતા નતા, દરવાજો જે કાચ છે કાચ તોડીને ગાડી બંધ કરીને એમને બહાર કાઢવામાં આવ્યા હતા. તો જે સમયે તેમણે કોઓપરેટ કર્યું નહોતું, પરંતુ એલસીબીના માણસોની સતર્કતાના લીધે તે ચારે ચારને જગ્યા પર જ એમની સાથેના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલા છે.